ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ જોરમાં ચાલી રહી છે. કાંતિ અમૃતિયા બાદ હવે મોરબી ભાજપની ઇટાલિયાને ચેલેન્જ. મોરબીથી ચૂંટણી લડવા માટે ગોપાલ ઇટાલિયાને પડકાર આપ્યો છે અને આવો મોરબીમાં કાંતિભાઈ સામે જીતીને બતાવો. મોરબી ભાજપના આ જે સમર્થકો છે કાંતિ અમૃતિયાના, તેમણે આ પડકાર આપ્યો છે. ત્યારે હવે આ ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ અત્યારે જોરમાં ચાલી રહી છે, કારણ કે મોરબીમાં આવો અને કાંતિભાઈ સામે જીતીને બતાવો. મોરબી ભાજપના અને ભાજપ સંગઠનને આ પ્રકારની ચેલેન્જ આપી છે. મોરબીથી ચૂંટણી લડવા માટે ગોપાલ ઇટાલિયાને આ પડકાર આપવામાં આવ્યો છે. તો ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ જોરમાં છે અને એવામાં કાંતિ અમૃતિયા બાદ મોરબી ભાજપના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે અને કાંતિ અમૃતિયાના જે સમર્થકો છે, તેમણે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે. મોરબીથી ચૂંટણી લડવા માટે આ પડકાર આપ્યો છે.
કે કાંતિભાઈએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે આવે રાજીનામું દઈને મોરબીમાં ચૂંટણી લડવા, તો મોરબીમાં બધા કાર્યકર્તાઓ કાંતિભાઈની સાથે છે. ગોપાલ ઇટાલિયા આવે, ચૂંટણી લડે, ખબર પડે મોરે મોરો કોને કહેવાય. આઈ સપોર્ટ કાંતિભાઈ અમૃતિયા.
કાંતિભાઈ જે બે કરોડની ચેલેન્જ મારી છે, અમે એના સપોર્ટમાં જઈ અને મોરબી માળિયા વિસ્તાર શું છે, કાંતિ અમૃતિયા શું છે, એ તમને એકવાર અમે બતાવી દઈ.
કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ એની સ્વીકારી અને કીધું, ભાઈ તારામાં તેવડ હોય તો તું સોમવારે બપોરે બાર વાગે રાજીનામું લઈને આવી જા, હું પણ રાજીનામું આપી દઈશ અને મોરબી આપણે લડીએ.
ચેલેન્જ કરું છું કે મોરબીના અમારું સંગઠન અને મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાની સાથે છીએ અને આવો કેમ મોરે મોરો તમે પ્રદેશના અને રાષ્ટ્રીયના નેતાને તમે ચણા મમરા સમજો છો, મકોડાને પાંખ આવી હોય અને તમે જ બોલો છો કે આવો મોરે મોરો, તો અમારા ધારાસભ્ય તમને મોરો મોરો દેવા આવ્યા છે, આવો.
કે મોરબીના કાર્યકર્તા તરીકે ચેલેન્જ કરું છું કે મોરબીમાં આવે ગોપાલ ઇટાલિયા, કાનાભાઈ રાજીનામું દે, ગોપાલભાઈ રાજીનામું દે અને રાજીનામું દઈ અને કાનાભાઈને હરાવી દઈએ તો બે કરોડ રૂપિયા લાખાભાઈ મગનભાઈ જારિયા એને બે કરોડ રૂપિયા ઇનામ આપવા તૈયાર છે.